અબડાસાના ભવાનીપર ગામે આવેલ પુલિયાની હાલત વર્ષોથી જર્જરિત છે. તાજેતરમાં ગંભીર બ્રિજ દુર્ઘટનાને પગલે તંત્ર હવે જાગૃત થયું છે. છેલ્લા 2 વર્ષથી આ પુલ બસ અને ભારે વાહનો માટે બંધ છે, જેથી અબડાસાના ટ્રાન્સપોર્ટ માટે ભારે હાલાકી થઈ રહી છે. વર્ષોથી ખસ્તા હાલતમાં રહેલો આ પુલ ક્યારે બનશે એ અબડાસા માટે મોટો પ્રશ્ન છે. ભારે વાહનો માટે પુલ બંધ થતા સ્થાનિક વેપાર ધંધા પર મોટી અસર પડી છે. વ્યવસાયમાં ઘટાડો થયો છે અને લોકો રોજિંદા જીવનમાં હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેમજ એસટી બસોની માર્ગ વ્યવસ્થા પણ બદલાઈ ગઈ છે. ખાસ કરીને નલિયાથી ભુજ જતા મુસાફરોને ઘણા વિઘ્નોનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ પુલને મજબૂત બનાવવા માટે કામગીરી હાથ ધરાય તેવી લોક માંગ ઉઠી છે.
મહીસાગરનો ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે, જે 50 વર્ષ 40 વર્ષ જૂના બ્રિજો છે, એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. હવે 40 વર્ષ 50 વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક કચ્છ અને કચ્છનું ખાસ મથક એટલે અબડાસા, અબડાસાનું એક બ્રિજ છે ભવાનીપર ગામ નજીક આવેલું. આ બ્રિજ છેલ્લા 50 વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે. એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું. આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે, એથી પહેલા અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પુલની હાલત પણ એકદમ ગંભીર છે, એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં છે. આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં રાજ્યમાં બને ત્યારે ખુલે છે, પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા 4 દિવસથી આ પુલ બંધ છે. આના કારણે ભારે વાહનો નથી આવતા, ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે. સાથે સાથે બસો, જે બસનો રૂટ જે 10 કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે, અહીંયાથી એવા 10થી 15 ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને, આમ પ્રજાને, ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે છે.